નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું 1 ઓક્ટોબરથી તમામ પેન્શનોને મળશે પેન્શન વધારા સાથે આ 7 લાભ. A to Z વિગતવાર માહિતી આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો સમય ન બગાડતા આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ મિત્રો. તો તમે જાણો છો તેમ મિત્રો, દિવાળી નજીક આવી રહી છે. લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો કોઈ સારા સમાચારની રાહ જોઈ રહ્યા છે. તો ગયા વર્ષની જેમ સરકાર ઓક્ટોબરના પહેલા અઠવાડિયા મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહત ડીઆરમાં વધારો જાહેર કરે તેવી અપેક્ષા છે. જો આવું થાય તો તહેવારની મોસમ પહેલાં સમયસર રાહત થશે. તો મિત્રો, અન્ય પણ મહત્વની અપડેટ આવી છે, તો તેની ચર્ચા કરતાં પહેલાં આપણી ચેનલ પર એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર પહેલીવાર આવી રહ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો હાઇકની જાહેરાત ક્યારે થશે? પરંપરાગત રીતે ડીએ વર્ષમાં બે વાર સુધારવામાં આવે છે. એકવાર હોળીની આસપાસ એટલે કે જાન્યુઆરીથી જૂન માટે અને એકવાર દિવાળી પહેલાં જુલાઈથી ડિસેમ્બર માટે. ગયા વર્ષ વધારાની જાહેરાત 16 ઓક્ટોબર કરવામાં આવી હતી. આ વર્ષે પણ નિષ્ણાતોના માને છે કે આ નિર્ણય ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં કે દિવાળીના 2 અઠવાડિયા પહેલાં 20-21 ઓક્ટોબરમાં આવે છે તથા તેના 2 અઠવાડિયા પહેલાં આવી શકે છે. આ મિત્રો, ડીએ હાઇકની વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું છે વધે છે, ત્યાં આપણી આ વખતે મિત્રો સાતમા પગાર પંચનો છેલ્લો મોંઘવારી ભથ્થું એટલે કે જુલાઈ મહિનાનું મોંઘવારી ભથ્થું ઓક્ટોબર મહિનામાં વધે તેવી શક્યતા 6 શક્યતા જોવા મળી રહી છે. અપેક્ષિત વધારો ક્યારે કેટલો છે? તો અહેવાલ અનુસાર ડીએ ડીઆર 3%નો વધારો થવાનો સંકેતો છે. આ સાથે ભથ્થું જુલાઈ 2025માં અમલ આવતા 53થી વધીને 58% થશે. કર્મચારી સોરી મિત્રો, 55%થી વધીને 58% થશે. કર્મચારીઓ અને પેન્શનો તેમના ઓક્ટોબર પગાર અથવા પેન્શન સાથે 3 મહિનાનું એરિયર પણ મળી શકે છે. આમ નિષ્ણાતોના મત મુજબ મિત્રો, મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો જોવા મળી શકે છે. મિત્રો, આ સુધારો જુલાઈ 2024થી જૂન 2025 સુધીના ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક સીપીઆઈડબલ્યુ સરેરાશ પર આધારિત છે, જે 143.6 હતો. સાતમો પગાર પંચ સાતમું સીપીસી હેઠળ નિર્ધારિત ફોર્મ્યુલા અનુસાર આ વખતે 58% ડીએ દરમાં અનુવાદ કરે છે. તો નિષ્ણાતોના મત મુજબ મિત્રો, આ વખત 3% મોંઘવારી ભથ્થું વધવા જઈ રહ્યું છે. આ મોંઘવારી ભથ્થું મિત્રો, તમને કહ્યું તેમ 55% વધીને 58% થઈ જશે.
શું ફાયદો થશે તે પણ આપ જોઈ લે વિગતવાર. 18,000ના મૂળ પગાર ધરાવતા કેન્દ્રીય કર્મચારીઓ માટે 55%ના દરે ડીએ એટલે 9,900 પ્રતિ માસ 58%ના દરે વધારે પછી આ રકમ વધારીને 10,440 થશે, જે તેમને દર મહિને લગભગ 540 વધારાના આપશે. તેવી જ રીતે 20,000ના મૂળ પેન્શન ધરાવતા પેન્શન ધારકોને લગભગ 600નું વધુ મળશે. તે નાની રકમ લાગે છે, પરંતુ ઘણા ઘણા પરિવાર માટે આ વધારાનો તહેવાર ખર્ચ દરમિયાન સ્વાગત સહાય તરીકે આવે છે. આ મિત્રો, જો તમે જોઈ શકો છો, 18,000 મૂળ પગાર છે તેમને 55% ડીએ દર 9,900 મળશે અને 58% ડીએ 10,440 રૂપિયા મળશે. એવી જ રીતે મિત્રો, દર મહિને 540 વધારે મળશે. તેવી જ રીતે પેન્શન મૂળ પેન્શન ધરાવતા 20,000 રૂપિયા પેન્શન ધરાવતા પેન્શન ધારકને 600 રૂપિયા વધુ પેન્શન મળશે. મિત્રો, આ હાઈક શા માટે જરૂરી છે? આ સાતમા પગાર પંચ હેઠળ છેલ્લો ડીએ વધારો છે, કારણ કે તેના કાર્યકાળ દરમિયાન 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થાય છે. સરકાર જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની જાહેરાત કરી દીધી છે, જોકે તે સંદર્ભ શરતો નિમણૂક હજુ બાકી છે. નિષ્ણાતો માને છે કે નવા પગાર પંચ માળખાને અમલ મૂકવામાં લગભગ 2 વર્ષ લાગી શકે છે, સંભવત 2027 અંત સુધી અથવા 2028 શરૂઆતમાં. આગામી કમિશન કેન્દ્રીય કર્મચારી માટે નોંધપાત્ર પગાર વધારો લાવશે તેવી અપેક્ષા, જેનાથી વધુ અપેક્ષાઓ ઊભી થશે. કોને ફાયદો થશે? તો જો મંજૂર મળી જાય તો 1.2 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારી પેન્શન પર સીધી અસર પડશે અને ઘણા પરિવારો માટે આ દિવાળી પહેલાં તહેવાર ભેટ જેવી લાગશે, જે તેમને વધારાના ખર્ચોનું સંચાલન થોડું વધુ સરળતાથી કરવામાં મદદરૂપ થશે. મિત્રો, તો આ અત્યારની મહત્વપૂર્ણ.